panchmahal ના godhraમાં પોલીસ છે તે એક યુવકને ઉઠાવે છે. આસપાસના લોકો આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એકત્ર થાય છે, હોબાળો મચાવે છે અને ત્યાર પછી પોલીસ ટીયર ગેસના સેલ પણ છોડે છે, લાઠીચાર્જ પણ કરે છે અને સમગ્ર મામલો શું હતો તે મામલે આ panchmahalના પોલીસવાળાનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. panchmahalના godhraમાં ગત રાત્રિના સમયે આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ પોલીસ છે તે એક મુસ્લિમ યુવક છે તેને લઈ આવે છે અને આ યુવક છે તેણે સોશિયલ મીડિયામાં કોઈ રીલ્સ મૂકેલી હતી તે મામલો હતો. જોત જોતામાં આ godhraના લોકો આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પહોંચે છે, મુસ્લિમ સમાજના આગેવાન પણ પહોંચે છે, મામલો સમજવાનો પ્રયાસ પણ કરે છે, શું ઘટના હતી તે મામલે પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા પણ કરે છે અને જોત જોતામાં આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ટોળું છે તે મોટી સંખ્યામાં એકત્ર થઈ જાય છે, હોબાળો મચે છે અને ત્યાર પછી આ પોલીસ છે તે ટીયર ગેસના સેલ પણ છોડે છે અને ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ પણ કરે છે. જે પ્રકારે અત્યારે ગુજરાતમાં તહેવારોની શરૂઆત થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક આ વિડીયો જે પ્રકારે આ છોકરાએ મૂક્યો હતો તેના થકી આ godhraમાં કાયદો વ્યવસ્થા બગડી શકે તે શક્યતાના આધારે સંભવિત પોલીસ તે યુવકને પૂછપરછ માટે લાવી હશે અને ત્યાર પછી આ પરિસ્થિતિનું નિર્માણ થયું હશે. જો કે આ panchmahalના પોલીસવાળા હરેશ દુધાતે મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે તેમના સાથે પણ ચર્ચા કરી. મુસ્લિમ સમાજના અગ્રણીઓએ શાંતિ જળવાય તે માટે આ godhraના જે મુસ્લિમ સમાજના લોકો છે તેમને અપીલ પણ કરી છે અને સમગ્ર ઘટના શું છે તે મામલે panchmahalના પોલીસવાળાનું નિવેદન પણ સામે આવ્યું છે.
આ આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરાટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે.
કેટલા સાહેબ ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી, શું?
ના, હાલમાં તો અમારે કોઈ એવી જાણ જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી, પણ એ લોકોને સમજાવટથી અમે બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો.
સાહેબ, કેટલા પોલીસ કર્મીઓને ઈજા થઈ છે?
એવું કોઈ સામાન્ય ઈજા કદાચ કોઈને ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થઈ હોય, બાકી એવી કોઈ ગંભીર ઈજા કે સામાન્ય ઈજા પણ અમારા પોલીસવાળાને થયેલી નથી.
હાલ પરિસ્થિતિ શાંત છે. અમે એમના ધાર્મિક આગેવાનોને બોલાવેલા છે, એની સાથે અમારી બધાને શાંત રહેવા માટેની અપીલ એમને કરેલી છે.
સાહેબ, પથ્થરમારો થયો એ કોઈ ઘટના?
પથ્થરમારામાં તો એ લોકો જે પાછળથી જે મારી ગાડી ગઈ હતી, વ્રજ વજ્ર ગાડી, એમાં પથ્થરમારો થયેલો. તાત્કાલિક પોલીસે ત્યાં પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધેલી.
આમ panchmahal માં હાલ કાયદો વ્યવસ્થા છે તે કાબૂમાં છે, શાંતિ હાલ જળવાયેલી છે. મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ વારંવાર શાંતિની અપીલ કરી રહ્યા છે અને એકંદરે હાલ શાંતિ છે. પરંતુ જે પ્રકારે આ યુવકે સોશિયલ મીડિયામાં કોઈ રીલ્સ મૂકી હતી અને ત્યાર પછી પોલીસ દ્વારા તેને પૂછપરછ કરવા માટે આ બી ડિવિઝનમાં લઈ જવામાં આવ્યા પછી મામલો બીચક્યો હતો અને આ ઘટના છે તે ઉદ્ભવી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ના ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.